નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ડીસામાં બનેલી એક ઘટનાથી ચકચાર મચી ગઈ છે. ડીસાની એસટી બસમાંથી એક યુવક યુવતીના મૃતદેહ મળી આવ્યા છે, જેથી ડીસા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. બંને યુવક યુવતી રાધનપુરથી બસમાં બેઠા હતા અને ડીસામાં તેમનો મૃતદેહ મળી આવ્યો છે. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે, એક યુવક અને યુવતી રાધનપુરથી અંબાજી જતી બસમાં બેઠા હતા. આ બસ અંબાજી જઈ રહી હતી ત્યારે ડીસા પહોંચતા જ બસના કંડક્ટરે આ યુવક યુવતીને જગાડ્યા હતા, પરંતુ બંને ઉઠ્યા ન હતા. જેથી બસના કંડક્ટરે પોલીસને જાણ કરી અને 108 દ્વારા આ બંને યુવક યુવતીને ડીસાની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે ડોક્ટરો દ્વારા આ બંને યુવક યુવતીને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે માંડવી અંબાજીની બસમાં રાધનપુરથી એક યુવક યુવતી બેઠા હતા અને બસમાં તેઓ ઝેરી દવા પી અને બેઠા હતા, જેના કારણે આ બંને યુવક યુવતીનું મોત થયું છે. અને પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું છે કે આ બંને યુવક યુવતી પ્રેમી પંખીડા હતા અને તેઓ ઘરેથી ભાગીને આવ્યા હતા, પરંતુ રસ્તામાં જ તેમને જીવન ટૂંકાવ્યું છે. આવી ઘટના હાલ રાધનપુરમાં બની છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.